સુરતઃ શહેરમાં કમોસમી માવઠાથી રોગચાળો વકર્યો છે. ડેન્ગ્યુ, મેલેરિયા, શરદી અને ખાંસીના કેસોમાં થયો છે વધારો. નવી સિવિલ હોસ્પિટલ રોજિંદા એક હજારથી વધુ કેસ નોંધાઈ રહ્યા છે. પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોના કેસોમાં સતત ઉછાળો નોંધાયો છે. સાથે સાથે મેડિસિન ઓપીડી દર્દીઓથી ઉભરાઈ છે, લાંબી કતારો સર્જાઈ છે. આરોગ્ય મંત્રીએ હોસ્પિટલમાં જરૂરી સુવિધાઓ સુનિશ્ચિત કરવા સૂચના આપી.
અત્યારે હાલ જે કમોસમી વરસાદ જે થયો છે એના સંદર્ભમાં મે બી થોડો પાંચ સાત ટકાનો કેસમાં દસ પાંચથી દસ ટકા જેટલો વધારો મેડિસિન સ્કિન સ્કિનમાં ખાસ વધારો થયો છે અને પીડિયાટ્રિકમાં થોડો વધારો થયો છે. દવાનો જથ્થો પૂરતા પ્રમાણમાં છે. આપણી પાસે ગાંધીનગર જીએમએસસીએલથી દવાનો જથ્થો પૂરતો પ્રમાણમાં મળી ગયો છે અને અત્યારે સ્નેક બાઇટ માટેના જે એએસવી હોય છે એ પણ પૂરતા પ્રમાણમાં સ્ટોકમાં આવી ગયા છે, એટલે દવા બાબતે કોઈ અત્યારે કોઈ સમસ્યા નથી.